આજરોજ Morbi Maliya વિધાનસભાના સૌ મતદારોનો, સૌ લોકોનો, કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર જે સાથે સાત વિધાનસભા કચ્છ મોરબીની, જેમાં Morbi વિધાનસભાનું પરિણામ જે પ્રથમ ક્રમાંકે રહ્યું છે. હું મોરબીની જનતા, સૌ મતદારોનો હૃદયથી આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. અમારા પાર્ટીના સૌ આગેવાનો, અમારા કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જેમણે સંકલન કરીને સાથે મળી કરીને છેલ્લા 2-2.5 મહિનાથી સતત મહેનત કરી છે, એમને પણ હું અભિનંદન આપું છું. આવનાર સમયમાં Morbi જિલ્લાનો વિકાસ, Morbi શહેરનો વિકાસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી સાથે રાખી કરીને અમે આગળ વધારવાના છીએ. વિકાસની દ્રષ્ટિએ Morbi જિલ્લાની અંદર, Morbi શહેરની અંદર ખૂટતું હશે એને પરિપૂર્ણ કરીશું અને સાથે સાથે જ્યારે Morbi મહાનગરપાલિકાનો દરજ્જો જ્યારે મળ્યો છે, મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં સાથે મળી કરીને Morbi શહેરને સ્વચ્છ રાખવું, Morbi શહેરની માળખાકીય સુવિધાઓ, ટુરિઝમ ક્ષેત્રે, Morbi જિલ્લાને ખેતીની દ્રષ્ટિએ, પાણીની દ્રષ્ટિએ, દરેક બાબતમાં કનેક્ટિવિટીની બાબત હોય, પછી હેલ્થ એજ્યુકેશનની બાબત હોય, દરેક ક્ષેત્રમાં અમે મોરબીને આગળ લઈ જઈશું. અને Morbi જે પ્રકારે સિરામિકના માધ્યમથી દુનિયાની અંદર જ્યારે મોરબીનું નામ છે, ત્યારે મોરબીના વિકાસ માટે સાથે મળી કરીને અમે બધા આગળ વધીશું. સતત માળિયાનો જે પાણીના કે અન્ય બાબતના જે પ્રશ્નો રહેતા હોય છે, અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સતત કાર્યશીલ રહી કરી અને સરકાર સાથે સંકલન કરીને ખૂટતું પરિપૂર્ણ કરે છે. તમારા માધ્યમથી મેં આજે બધા અમારા કાર્યકર્તાઓને વિનંતી કરી છે. હું સૌ ખેડૂતો અને સૌ લોકોને પણ અપીલ કરું છું કે આપણને નર્મદાનું અને મચ્છુનું બંને પાણી તો આપણને મળશે, પણ સાથે સાથે વરસાદી પાણીના આપણે કઈ રીતે સંગ્રહ કરીએ એની એક ડિઝાઇન બનાવીએ. જે પણ પડતર આપણા બોર હોય, પડતર કુવાઓ હોય, એમને રિચાર્જ કરીને આપણે વરસાદી પાણીને આપણે અટકાવીને એનો સંગ્રહ કરીએ, જે કચ્છની અંદર છેલ્લા અનેક સમયથી હું આ પ્રયોગો કરી રહ્યો છું, જેની સફળતા મળી છે. આ વખતે અમે Maliya અને Morbi જિલ્લાની અંદર પણ આ પ્રયોગ કરવાના છીએ, ત્યારે તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું છું કે આ બાબતની અંદર પણ તમે બધા આગળ આવો અને સહકાર આપો.